હોતો આયો. હાલ હાલ મારા દીકરા હાલ, મારા દીકરા હાલ, મારા દીકરા હાલ. એ હતો કૈલાસ કરલા કરતા હોતો આયો, હોતો આયો, હોતો આયો.
આ ઢાળામાં મને ગાતા નહીં ફાવે, દેશી ઢાળામાં હાથા એટલે મેં કીધું બંધ કરો.
હા, એ બરોબર તે.
જય ઠાકર ધણી,
જય ઠાકર ધણાઈ.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ,
જય માતાજી,
જય માતાજી.
રામ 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 રામ. આ છોકરાને ખરાબ ઉપર પાવડા હો તો હું બોલાવ્યો?
હા, કેમ ખારા થાય છે?
એટલે અત્યારે ખરો બપોર છે.
એટલે તો કહું છું,
હે,
હું બોલાવ્યો છોકરાને?
તને વાડીએ નતો મેં કયો?
હે,
વાડીએ
તે વાડીએ જ હતો.
કે ભાડો તો નહીં, મેં બે આટા માર્યા.
તે વાડીએ નતો તો કોઈની દાડીએ હતો.
તમે બે શેઠે શેઠે આટા માર્યા તે ક્યાંય ભળાણો નહીં.
તે ડાયરેક્ટ ડારો હું કામ ગયો, છોકરું બી જાય.
પણ એ
સીધું બોલે,
હવે ડારા કરી મને છોકરું રોવા માંડી જાય.
કાંઈ સમજતો જ નથી.
જો
મારા આપા છે જમશે.
કુવાના ચારે કોર આટા માર્યા ખેતરના, મેં તને ક્યાંય વાડીએ નો ભાળ્યો કે સીમમાં નો ભાળ્યો, તું હતો ક્યાં?
હશે બટા, હશે હશે.
કુંડી આડો
આ કુંડી આડો.
કુંડિયાનો શું કરતો?
ગારાનો આંટિયો બનાવતો હતો.
હટ તારી ભલી.
અરે તારે
તને ગારાનો હાંટિયો બનાવવા મોકલ્યો તો વાડીએ મોકલ્યો તો?
વાડીએ જતો પણ છોકરા બધા છે ને
હા
બધા ભેગા ગયા વાડીએ,
હા,
તે બધા મને ખીજવે.
હું કીધું?
ગોવાળિયા નહીં પણ વાડીએ તો ઘણાય હોય.
વાડીએ તો હોય જ ને.
હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાનજીડો, કાકાન ચીણીયો, અર્જણીયો, કુનૈયો, વિસાઈયો, અમુકના નામ નથી ફાવતા.
બસ બસ, હવે મારા મગજમાં એટલે હંધાઈ ન રહ્યા.
ઈ એમ કે કે બેટા, તારા બાપા તારી વહુનું આણું તેડવા નથી ગયા, એટલે મેં પાડી ના. એ કે તો હવે છે ને વાડીએ કામ નહીં કરતો અને ઘેર જઈને રિયાઈ ગયા. જો હવે તમે મારી વહુના આણા તેડવા જાઓ તો હું વાડીએ કામ કરવા જાય.
હશે બેટા, બહુ ઢીલો ન પડે આમ તમ તારે હો. હું કહીશ તાર બાપુ.
કયો.
હા, કહું.
મારે તો ન કહેવાય કે મારી વહુને તમે તેડી આવો.
હા, તમ તારે હું જરાય મુંજાતો નહીં, હું કહું હો.
હે ભાઈ રૂપા, હું કે છે?
હો.
હા,
હું વાડીએ જાઉં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાઉં ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હા, એટલે પણ તું વાડીએ કામ કરવાનું જાય એમ હાલે?
નહીં આપા, મારી વહુના આણા તેડી આવો તો જ આ, નકર ના.
કા? પણ હજી તારા કાકા હજી એમ નામ છે.
તે એના લખણે એમ નામ છે.
હે, લખાણે કાંઈ નહીં, વારો નહીં આવ્યો છે એનો. તારો તો નાનપણમાં વારો આવી ગયો તો.
પણ તો તમે આજી લગન બાના કાઢ્યા. ગયા વર્ષે મેં કીધું તું
ક્યાં ક્યાં વર્ષે કીધું?
કે આણા તેડી આવો, તમે હું કીધું તું? આજુ બોલ્યો ખોટું.
દિવાળીએ.
દિવાળીએ કીધું તું.
હા,
પછી મેં તમને કીધું કે આણા તેડી આવો, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હા, વહી જઈ,
દિવાળી વહી ગઈ, મા મહિનો વહી ગયો.
હા,
આમ નમરાજ લગભગ હું ઉયો રહી.
હા હા, માળા હાળા રોતલ, હું આમ રોવા ઊભો ઊભો?
એમને આપા
હા,
હમણાં ઉતાણી આવે છે,
હા,
પાછી મારી વહુને તેડી આવો તો તમારા બાપનું
હા, તારી ભલી થાય.
એટલે હશે ભાઈ, હવે છોકરું હને
પણ ઈ બોલે છે શું સાંભળે તું?
સાંભળા હે તાર મુંજાય.
તો તમે મારી વહુના આણા નહીં તેડી આવો, વાડીએ જઈ અને બે છેડા ભેગા કરી અને મોટર બાળ નાખું.
હા, અરે તારી ભલી થાય.
લે આ
બાપને આમ બધી બેહું દવા પાઈ દો.
હા, બધું હુકા જાય છે, દૂધ વગર નો રહે.
એ
તો કયો મારા આપાને
પણ દૂધમાં ક્યાં એ ટાઈમે પોગે?
પણ ભેંસું મન નાખે દૂધ શીનું?
પણ દૂધમાં ઈ લગભગ તો પૂરું દૂધ ડેરીએ નથી પોગાડતો.
નહીં. જો હવે તમે હું પ્લાન લીધો, તમે હું પ્લાન લીધો, મારી વહુના આણા તેડવા જવાનું છે.
હે,
એ ભાઈ પાવડો લાવો, ઈ હલે છે અને હાથો તો નીકળી જાય ને તો કાળુભાઈ મને ઘેર નહીં જવા દે. ગરદણી
શું છે હવે?
આથી તમે નિર્ણય લ્યો શું કરવાનું છે.
હે ભાઈ રૂપા,
તો એને ગાયમ કાઢવાનો કામ કરાવવું હોય તો આના તેડવા જવું પડે.
હા તો કાકા કેટલા સમજદાર છે.
હા, એવું થાય હો.
જો ખુશ થઈ ગયો.
તે આણા તેડી આવી.
હા, તો હું વાડીએ કામ કરવા વયો જાઉં.
હા, તો કામ કરીશું ને કે પછી મોટરના શેડા ભેગા કરીએ?
કરું જ નહીં આપા. હા, નહીં નહીં, દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતા.
હા, એવું?
આ ગગુડિયા, આ તું પાણી વાળો જો પાવડો તો બગડ્યો નથી.
હે, એનું કારણ છે, મેં તમને કીધું તું શેડા વાવોમાં
હા,
હા હા,
ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાંક વવાય.
બસ. એટલે તું આમ જ કરીશ એટલે તારો બાપ ઠેકાણે ને ઠેકાણે.
ઊંધું કરજે.
હા,
હવે તમે મારી વહુના આણા તેડવા જાવ છો કે નહીં?
આણા તેડવા જાવી, પણ તું જા તે આણા તેડવા જાવી.
હાલો તો હું વાડીએ કામ કરવા વયા જાવ.
હા,
હાલો બધા હારે જાય, એટલે મેં સાથે એક આડુંથી કામ જાય.
એટલે પણ અમારે તો ગામત્રે જવાનું, તારે વાડીએ જવાનું.
તે તમે આણા તેડવા જાવ, ગામત્રે જાઓ છો?
એટલે પણ આણા તેડવા ગામતરું ન કહેવાય.
મારે હારે ન અવાય,
તારે અહીંયા હારે અવાય?
ન હોય.
મારે હારે ન અવાય.
તારે નો તારે અવાય.
પણ મારી વહુના આણા છે, હું ન આવું
એટલે પણ તારી વહુ ના ભલે નાણા હોય, તારે આપણા સમાજની અંદર આણું તેડો જાય એટલે જમાઈ નો જાય.
તો બીજું કોણ આવે? હે, મને મારા હારાનો ફોન આવ્યો હતો કે જમાઈ રાજા હું કરો?
હા હા હા,
હું કહું ધોરિયામાં પીડ્યો.
એવું?
પાણી વાળતો ધોરિયામાં જ હોય ને.
હા, એ તો પાણી વાળતા એટલે ધોરિયામાં કેવું પડે.
તો હવે તમે આણા તેડી આવો અને હું
હા,
જાવી
વાડીએ કામ કરવા વયો જાઉં.
અને પાછું હરખું કામ કરજો.
હા ભલે,
હા,
પાછો કુંડી આડો બેહી ન જતો.
નહીં મારે હારે ન અવાય,
તારે ન હોય
ના હારે નો દવાય, નાણા તેડવા જવું હારે હવે.
છોકરાને નો લે. આણા તેડી અને ડાયરેક્ટ ઘેર આવશો ને.
હે,
તો ઘરે જ આવ્યું ને.
આણા તેડી આવો ને પછી હું કે આણા તેડીને આવો, બાપને આમ છે તો લોકો.
હા હા, ઓ તારી ભલી તાર.
આણા તેડવા જવું હોય પાછું આવો ધમકી દેતો જાસ.
હા, આણા તેડીને ગાયે ગા આવજો.
હા, હરખું કામ કરજે, ગાયો ઘા આવશું.
આમ જુઓ,
હા,
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હઈશું.
હા, કા ઉકરડા ઉપર શું છે?
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
એ તો તોય ઘરે આવશું એટલે દેખાશે જ તે. હા હા,
ડાયરેક્ટ ઘેર આવજો.
ઘરે જ આવી.
હું છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય, એકલા.
એ હવે જામ.
હે વાલા, 5 લીટર લેતું જાવું.
આવ તાર હારા આટું
કેરોસીન.
કેરોસન ને ત્યાં જઈને લઈ જઈને શું કરશું?
મારા હારાને કંટાળો આવ્યો તો કાંઈ લાગે ને.
તારે હું તાર હારા ને ઓલા કેટલે હું હે મશીન હાકે હે તાર હારા?
કાંઈ વાંધો નહીં, છોકરાને હારે ન લઈ જાય.
હે
એ હવે સીધે સીધો વાડીએ જાય છે.
હા, તે હું છોકરાને હારે ન લઈ જાય. તમારે જાવું?
કેમ થયું?
હે,
વળે વળે પાછું કંઈક કહેવાનું રહી ગયું.
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં,
તો
પણ વળતી બેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા,
કાં વળે?
મને શંકા પડે.
હા, તારા કાકા માટે છે તો
નહીં, એમ નહીં, ગાડીમાં કરિયાવર હોય, સામાન હોય તો ગાડું ઉલ્લે નહીં.
નો ઉલ્લે.
એટલે કહું છું કાકા, તમે ગાડીમાં નહીં બેહતા.
ગાડી ને આગળ જઈ હાકીશ ગાડી.
હા, બરાબર છે. હા હા, છોકરાને હારે ન લઈ જાય.
બરાબર છે. હવે સીધો સીધે વાડીઓ વ્યો જજે.
હા,
આમ વળી જાય, ત્યાં ક્યાં જાય?
આવ્યો અહીંયા જાઓ, બીજે ક્યાં જાઓ?
આયો તો આમ અવળી દશમાં થયો હતો. ધ્યાન રાખીને હાલ ભાઈ રૂપા.